છે. મંદિરની બાજુમાં મિત્રો આ તળાવ છે, ડાકોરનું કહેવાય છે, ડાકોર તરીકે ઓળખાય છે આ તળાવ. અને જો અહીં આપણે દર્શન કર્યા છે, ઘણું બધું
તમારે નિહાળવા, જેથી કરીને આપણા જેઠવા સાહેબ
લાભ મળ્યો છે, કેમ કે લાઈવ મિત્રો માતાજી સાક્ષાત મિત્રો દર્શન આપ્યા છે. જો તમે જોઈ શકો છો, આગળ નવું બનવા છે. પહેલાં તમને મેં દેખાડ્યું એ.
હા, રેવા દે એ ભા.
તો આપણે છે ને આ બાજુ પાપડ બને છે, તો તળે છે. અને આપણે ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે, મજામાં છો. Welcome to Chirag Jethava વ્લોગમાં. અત્યારે આપણે ફાઇનલ મસ્ત મજા મિત્રો ને ડાકોરના નાથ ઠાકોર મિત્રો આવી ગયા છીએ. તો આપણે બસ અહીંયા મૂકી દીધી છે, કેમ કે અહીંયા છે ને આપણે પાર્કિંગ છે. અને અહીંથી મિત્રો આપણે 1 કિલોમીટર આગું છે, 1થી 2 કિલોમીટર જેવું છે. તો આજે બધી રિક્ષા છે, તો રિક્ષામાં જવું તો રિક્ષામાં 10-10 રૂપિયા અને કાંઈ તો કેવી રીતનું જવી આગળ આગળ તમને દેખાડીશ. તો ખાસ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ચેનલ પર મિત્રો પહેલે ફેર આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે મસ્ત મજા આવી રીતનો છે ને રસ્તો છે, તો અને અહીંથી આપણે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે તો જઈએ છે ને આપણે બધા જઈએ છે ચાલતા ચાલતા, અને કેમ કે બસ આપણે છે ને અમે મેક્યા છે, તો તમને દેખાતી છે આ બસ અહીંયા મૂકેલી છે આપણે. અને અહીંથી આપણે 1 કિલોમીટર જેવું હાલીને જવાનું છે, કેમ કે અંદર બસ જાય એમ નથી ને એટલે. તો ચાલો અંદર જઈએ ને 4 વાગે મંદિર ખુલે છે, તો 4 વાગે આપણે પૂગી જવાનું છે. 3:30 થયા છે, અડધી કલાકમાં પૂગીને દર્શન કરાવીશ. તો ખાસ ફાઇનલી તો જઈશ. રસ્તો થોડોક ને આખો વાંકા ચૂકી શેરીમાંથી નીકળવી છે, રસ્તો જેવો હોય તો પાસે બધા આવે છે આપણે શેરીમાં. તો આડાવડી રસ્તામાંથી આવી છે, હા એવું છે ને. હા, તો અહીંથી આપણે છે ને પેલા થઈ ગયું છે રણછોડરાય મંદિર, અહીંથી જવાનું છે મિત્રો. તો રણછોડરાય મંદિર અહીંથી બે ડાકોર ને ઠાકોર મિત્રો બજાર મસ્ત મજાની છે, તમે જોઈ શકો છો. બાઈક છે ને એ રીતની બજાર છે, બજારની ખબર જઈ છે. મંદિરે આપણે રમકડાની બધી અલગ અલગ દુકાનો છે બધી ઇન્કમ તો કે બસ તમે જો બધું ને આપણે મંદિરે પૂગી ગયા છીએ અને મંદિરનો આખો તમે નજારો દેખાડો, કેમ કે અત્યારે મંદિર છે ને બંધ છે અને તમે જોઈ શકો છો આખું અંદર આપણે 4 વાગે ખુલવાનું છે. બધું ટ્રાફિક આ મંદિરમાં જવા માટેનું છે. તો ચાલો 4 વાગે મંદિર ખુલે પછી દર્શન. ના ટ્રાફિક બહુ છે એટલે આ બાજુ એ છે મસ્ત મિત્રો નજારો તમને દેખાડું, કેમ કે એટલે હે ને તળાવનો મિત્રો નજારો મસ્ત છે. કેવો મજા આવે ને?
હા, સરસ મજાનો તળાવ છે અહીંયા. તળાવ જોવા આવ્યા છે.
તો આ બધા છે ને તળાવ જોવા આવેલા છે, કેવો મસ્ત મજા. કેમ કે ના હે ને અહીંયા ટ્રાફિક બહુ છે અને ઘણું બધું મિત્રો પબ્લિક છે, કેમ કે આ 4 વાગે મંદિર ખુલવાનું છે, 4 કે 4:30. તો અત્યારે મને પેલા તમને તળાવ દેખાડી દઉં મસ્ત, અને તમે જોઈ શકો છો તો કેવી રીતનું આખું તળાવ છે. તો તમે આપણે તળાવમાં બધા દર્શન કરવા પણ જાય છે, જોઈશ ને
ઓમાં એક મિનિટ, ઓમાં આ બાજુ.
જોઈ દો આખો તો મિત્રો. જો ઇન્કમ પડે પણ ઘણું બધું મિત્રો પબ્લિક એવું છે બધું. ઇન્કમ પર આપણે બધા પોતાનું ઉપર આવે છે, તો તમે એવું છે. તો આપણે ચાલો હવે આપણે છે ને મસ્ત મિત્રો મંદિર ખુલી ગયું. હવે એ બાજુ જાય, કેમ કે ત્યાં ટ્રાફિક ઘણું બધું છે. ઘણા બધા મિત્રો ભાઈ ભક્તો દર્શન કરાવે છે. લેન બહુ મોટા મોટી લેન છે. તો અત્યારે મિત્રો આપણે તળાવ આવે છે ને, આ તળાવ મિત્રો ડાકોરનું મિત્રો રામજી મંદિર ડાકોર આવેલું છે. તો મંદિર પાસે તમને દેખાતું છે, મંદિરની બાજુમાં મિત્રો આ તળાવ છે, ડાકોરનું કહેવાય છે, ડાકોર તરીકે ઓળખાય છે આ તળાવ. તો મસ્ત આખો નજારો તમે જો તળાવનો કેવો. અને તો પ્રસાદી લઈ લીધી છે અને હવે તમને દર્શન કરાવું. તો ચાલો હવે અંદર મિત્રો મંદિર ખુલી ગયું છે અને અંદર આપણે જવાનું છે. અંદર રસ્તો છે, તો ચાલો દર્શન ખાસ અંદર પૂગી ગયા છીએ મસ્ત ગેટમાં. રણછોડ મિત્રો, રાજા રણ મિત્રો પ્રવેશ મુખ્ય પ્રવેશ મુખ છે. અંદર આપણે જવાનું છે. હવે અંદર આપણે પૂગી ગયા છીએ મંદિરમાં. તો ગેટમાં લીધા છે અને દર્શન કરીને તમને પણ દર્શન કરાવ્યા છે. અને આ મંદિર મિત્રો તો એ રીતનું મંદિર છે. અને તો ત્યાં આપણે દર્શન કરાવ્યા છે. ઘણું બધું મિત્રો પબ્લિક એવું છે, તમે જોઈ શકો છો. અને નજારો અત્યારે મિત્રો ઘણા બધા દર્શન કરીને આવે છે, દર્શન કરવા જાય છે ઘણા બધા. તમે જોઈ શકો કેટલું બધું પબ્લિક છે. તો ચાલો ખાસ મિત્રો દર્શન કરાવ્યા છે. દર્શન કરીને એના પાછા બહાર જાય છે અને દર્શન કરી લીધા છે. અને ઘણું બધું કેટલી ગર્દી હતી જ્યાં બધા મિત્રો ઓળેથી દર્શન કરાવ્યા, કેમ કે અંદર મિત્રો બહુ છે ને છૂટ નથી, તો દર્શન કરાવ્યા છે. તો ખાસ કોમેન્ટમાં જય ઠાકર લખી નાખવાનો ભૂલતા નહીં. તો ચાલો હવે છે ને આપણે અત્યારે ફાઇનલી મિત્રો પેલું જ્યાં બસ હતી ને ના પૂગી ગયા છીએ. તો અત્યારે અમે દેખાય છે બસ. મહીસાગર નદીનો નજારો જોવો તમે, કેવો મસ્ત મજાનો. આપણે સોફાવાળી બસમાં જ આવો તો પૂગી ગયા છે ફાગવેલ. તો ફાગવેલ માતાજીનું મંદિર, કયું માતાજીનું મંદિર છે? હે એવું તો ચાલો જા ના જઈને જઈએ છીએ. તો ચાલો હવે ફાગવેલ મિત્રો માતાજીના દર્શન કરાવે. કન્ટિન્યુ મિત્રો બિના રહેજો. ફાગવેલ માતાજીનું મંદિર આવી જશે ને આખી ટીમ છે.
આપણે ભાથીજી મહારાજના દર્શન કરવા પહોંચી ગયેલ છીએ ફાગવેલ. જેથી કરીને દર્શન તમારે નિહાળવા, જેથી કરીને આપણા જેઠવા સાહેબ છે તે અત્યારે અમારે શૂટિંગ લઈ રહ્યા છે, એને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને દર્શનનો લાભ લ્યો. અને તમે પણ અવશ્ય એક ફેરી અહીંયા આવો.
તો ચાલો આપણે હવે ત્યાં મિત્રો દર્શન કરવા જઈએ છીએ. તો આવી રહ્યો જય આગળ ગેટ છે. તો
બોલો ભાથીજી મહારાજની જય.
તો અત્યારે મિત્રો આપણે ફાઇનલ છે ને મિત્રો ફાગવેલ મહાદેવ મિત્રો ઉગી ગયા છીએ. જો ભાટીજી મહારાજનું મંદિર છે, આખું મંદિર તૈયાર થાય છે, જોઈ શકો છો. તો ચાલો અંદર હવે તમને દર્શન કરાવું.
તો હવે ફાગવેલ પૂગી ગયા. ફાગવેલ મિત્રો ભાટીજી મહારાજનું મંદિર છે. ત્યાં મિત્રો લાઈવ તમને આરતીમાં લાભ મળ્યો છે. તો મિત્રો લાઈવ મિત્રો માતાજી સાક્ષાત મિત્રો દર્શન આપ્યા છે. જો તમે જોઈ શકો છો, અત્યારે લાઈવ આરતી ચાલુ છે અને તમે લાઈવ આરતીની અંદર મિત્રો કેટલું જો ભાઈ ભક્તો મિત્રો દર્શન કરવા આરતીનો લાભ લેવા આવ્યા છે. અને મિત્રો અત્યારે અહીંયા સાક્ષાત મિત્રો માતાજી દર્શન થયા છે. મિત્રો જો તમે દર્શન તો ખાસ કરી શકો છો અને આરતી પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. તો મિત્રો ખાસ અને કોમેન્ટમાં જય ભાટીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં ફટાફટ મિત્રો લખી નાખવાનું. તમે આ મિત્રો મંદિર ક્યાં આવ્યું છે ખાસ કોમેન્ટ હોય તો કોમેન્ટ કરી દેજો. ફાગવેલ મિત્રો માતાજીના દર્શન કર્યા છે ભાટીજી મહારાજાના ફાગવેલ. અને અત્યારે નવું મંદિરનું નિર્માણ ચાલુ છે. તો અહીંયા મિત્રો મહાદેવનું પહેલાં દર્શન કરવાનું. તો નવું નિર્માણ શરૂ છે ને, તો એ રીતનું કંઈક મંદિર છે. તો એ રીતનું જો તમે નવું મંદિર છે, આવું રીતનું તૈયાર થવાનું છે આપણે. જો આવું કંઈક મંદિર છે નવું, એ રીતનું પોટા એમ જો એ રીતનું મંદિર બનવાનું છે અહીંયા આપણે. અડધું બની ગયેલું છે. એમ તમને દેખાડો આ મંદિર. જો
નાખ્યો હોય કે નહીં? કાચ હોય છે પેલાના નાખેલા છે.
આપણે ફાગવેલ મિત્રો ભાટીજી મહારાજ દર્શન કર્યા છે અને જૂનું મિત્રો છે ને આ મંદિર છે, એટલે આગળ નવું બનવા છે. પહેલાં તમને મેં દેખાડ્યું એ પેટીમાં એક હતું ને એવી રીતનું મિત્રો આ નવું મંદિર બની રહ્યું છે. તો જો એવી રીતનું છે અને અત્યારે એટલે પૂર્યું છે મંદિર અને તમે જોઈ શકો છો. આપણે દર્શન કરાવ્યા છે અને તમને ખાસ દર્શન કરાવ્યા છે અને લાઈવ હાલથી તમને છે ને મિત્રો લાભ દીધો છે. ખાસ મિત્રો કોમેન્ટમાં જય ભાટીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરીને ભાગ્યા છીએ અને તમને પણ લાઈવ મિત્રો છે ને દર્શન આરતીનો લાવો પણ આપ્યો છે. તો ખાસ મિત્રો કોમેન્ટમાં જય ભાટીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને હવે આપણે જવાનું મિત્રો અહીંથી મીનાવાડા દશામાનું મંદિર છે, તો ના દર્શન કરાવીશ. તો ખાસ કન્ટિન્યુ મિત્રો બના રહેજો. દેખાય કેમ કે અંધારું હતું ને એટલે એવું હતું. હવે આપણે જવાનું મિત્રો મીનાવાડા દશામાના દર્શન પગી ગયા છે મીનાવાડા, ત્યાં દશામાનું મંદિર છે. તો ચાલો ના જવાનું છે અને આપણે છે ને પાસે બસ છે. હવે આપણે અહીંયા હોટલથી બસ મૂકીને જવાનું છે. હાલતા હાલતા થોડુંક આગું છે તો કેવી રીતનું છે આગળ દેખાડવા ધામ છે. અહીંથી મિત્રો નીકળવાનું છે આપણે ભાવનગર. પહેલાં છેલ્લા દર્શન કરી દો. તો ચાલો દશામાના દર્શન કરી લેવી. આપણે મીનાવાડા મિત્રો દશામાના મંદિરે પૂગી ગયા છીએ. આ છે મિત્રો ગેટ, એનો અંધારો છે ને થઈ ગયો એટલે બહુ અંધારામાં દેખાશે નહીં. તો ચાલો હવે અંદર જવી. અંદર પર મસ્ત મિત્રો લોકેશન છે, એ અંદરનો લોકેશન છે થોડો મૂર્તિ એવું છે મસ્ત મિત્રો લાઇટો છે. તો
હા, રેવાય દે ભા.
આપણે છે ને જો દર્શન કરી લીધા છે. આપણે ફાઇનલ વહી આવશે મિત્રો દશામાના દર્શન કરી અને મંદિરથી દર્શન કરીને વહી આવે ને આપણે અહીંયા તો નાસ્તો છે ને એટલે વાળું પાણી કરવાનું એટલે પાવભાજી બનાવે છે અમારે. તો પાવભાજી બનાવે છે એવું છે.
જય મેલડીમાં, જય ચાઉમાં, જય દશામાં.
જો પાવભાજી બનાવે છે ને એનું કામ આપણે બધું તૈયાર થાય છે. તો
આવા પેલા તેલ નાખી.
બધો
ફૂલ ગરમ કરવાનું છે.
હા
હું ધીમો કરી નાખું થોડી.
ભાઈ પાપડ તળે છે પણ ઢેબુ નડે છે, વાંકો વાળી એકતા નથી.
એવું છે. તો ચાલો હવે જો આ બધું તૈયાર થઈ જાય ને પછી આપણે પાછા વાળું પાણી કરીને પછી નીકળવાનું છે મિત્રો ભાવનગર ઓન the way. આપણે પાવભાજી તો બને છે પણ એમાં મિત્રો ટેસ્ટ ન આવે એટલે મિત્રો અહીંયા આપણે લીંબુ નીસવે છે. તો લીંબુનું પાણીનું ઢગલા બધો આખું લીંબુ નીસવી નાખ્યું બધું કેટલું કે. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે પાવભાજી બનાવી છે તો બધા હાટું ને જો તમે કેવી રીતની આખી બની ગઈ છે પાવભાજી. તો તમે કાંઈ ઘટે નહીં. આ બાજુ પાપડ બને છે તો તળે છે અને એને આપણે ભાજી છે. તો જો અત્યારે પાવભાજીનું તો ચાલો વાળ પાણી કરી લેવી. જો બધા મિત્રો અત્યારે આપણે વાળ પાણી કરી લીધું છે અને મસ્ત મિત્રો 10:30 થઈ ગયા છે અને હવે અહીંથી નીકળશે મિત્રો ભાવનગર. તો અત્યારે આપણે છે મિત્રો દશામાં મીનાવાડા ગામ મિત્રો અને દશામાના દર્શન કરાવે છે. અને અત્યારે આપણે તો અહીંયા બધા અહીંયા મિત્રો વાળું પાણીની વ્યવસ્થા હતી, બધી રાંધીને બધું તમે જોયું જ છે એ રીતનું હતું.
તો ચાલો હવે આપણે નીકળ્યું મિત્રો ઓન the way Bhavnagar. મિત્રો, અત્યારે આપણે તો હોતા છીએ અને હવે મિત્રો ઓન the way થઈ ગયા છીએ, એટલે કે ભાવનગર. તો અત્યારે મિત્રો છે ને ત્યાંથી આપણે થઈ ગયા ઓન the દશામાં. ગામ કયું? મીનાવાડા. નામ ભૂલાઈ જાય ને મિત્રો, એટલે એમ કેવું પડે. તો મીનાવાડાથી દશામાનું મિત્રો દર્શન કરીને ભાગ્યા છીએ. તો બોલો દશા માત કે જય. તો ભાગ્યા છીએ. આખું આખું બસમાં તમને બધો નજારો દેખાડી દો. આમ બધા બેઠા ઉતા જો. તો ચાલો ઓન the way Bhavnagar. Bhavnagar જઈને મળ્યું ડૂમ. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે હેને ભાવનગર નગરીમાં પૂગી ગયા છીએ, એટલે કે ભાવનગર પૂગી ગયા છીએ મિત્રો. તો આપણે એને બસમાંથી બધા ઉતરી ગયા ને આવી રીતના હે ને અંધારું થઈ ગયું છે ને. હા, જો.
એમ તો કે આપણે બધા બહુ મજા આવી ગયો.
કેવા મજા આવી, કેવી મજા આવી? જો.
હવે આનંદ તો કોઈ દી આવે જ નહીં ને યાર.
જોઈ દો, મોલ છે. ચાલો હવે આપણે એને પૂગી ગયા, 4 વાગી ગયા છે. અહીંથી મિત્રો છે ને હાથે જવાનું છે. જો બધું એ રીતનું આ બધું બંધ છે. તો ચાલો હવે ઘરે. મિત્રો, અત્યારે આપણે એને ઘરે પૂગી ગયા છીએ મસ્ત મજા. મિત્રો, હવે એને આરામ કરી નાખી કરી, કેમ કે 5 વાગી ગયા. 4 વાગે આપણે ભાવનગર પૂગ્યા હતા અને 5 વાગે મિત્રો આપણે ઘરે પૂગી ગયા છીએ. તો ચાલો ઘરે આરામ કરી અને પછી આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કર્યું છે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો આ છે ને આપણે ઘણા બધા આની પહેલાંના પણ આપણે 2-3 ભાગ મૂકેલા છે અને આ પણ બધા તો ખાસ જોઈ લેજો. આ ભાગમાં તો મેં ત્રણ ત્રણ માતાજીના દર્શન કર્યા છે અને બીજા બધામાં આપણે એક એક મત અલગ અલગ હતા ધામ, એના દર્શન કર્યા. તો આપણે એક એક દિવસનો ટૂર હતો, ટૂર એટલે કે પ્રવાસ. તો આપણે મસ્ત મજાનો પ્રવાસ ગયો છે અને સારો એવો બ્લોગ બનાવ્યો છે, બધા તમને દેખાડ્યું છે. દર્શન કરવા ખાસ લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કેવો વિડીયો લાગ્યો નાની એમથી મિત્રો કમેન્ટ કરી દેજો. તો ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.